જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી આંબાવાડીએ અને કપાસ ભેરવો છે, એટલે બકરાવાળા ધરાર આવ્યા. આપણે 3 વીઘાનો કપાસ થોડોક ઓલો થઈ ગયો હતો, એટલે કીધું ઝીંડવાય ઘણા નીકળ્યા ને હજી ઝીંડવાય એટલા છે, તોય કે અમને ભેરવા દો. હજી 3 વીઘાનો તો વીણવાનો છે, એટલે આપણે આમાં 3 વીઘાના ઘઉં વાવવા છે. અને આજ તારીખ થઈ 2/12/2025. હજી આ 2-3 દી પછી વવા છે, કારણ કે આપણે આમાં હાથીનું કટિંગ કરાવવું છે, એટલે જ ઘઉં વાવવા છે. 3 વીઘાનું કીધું કરાવી, કેવું લાભ થાય છે, પછી ઓમાં વીણાઈ જાત કરાવશું. એટલે આપણે આ બકરાવાળા ભાઈ ધરાર બધા આવ્યા કે કાકા કાંઈ ખાવાનું, એટલે આ ધવલભાઈ બતારા કારખાનામાં જતા જતા હે ને ભાઈ બકરામાં વહી આવ્યા. હવે પાંચક ભેંસું હે ને બકરા તો હમણાં વેચ નાખ્યા, ચાલ એ જગાભાઈ ચાવડિયાને આપી દીધા. એટલે કીધું તો તમે ભેંસું લઈને આવો, એટલે ભેંસું 4-5 છે અને હોક ગીદેડા છે, બકરા, સફેદ બકરા ને કારા બકરા ને. એટલે અમારા કાનભાઈ હવે થાકી ગયા છે કે હવે આપણે કાંઈ છોકરા ધંધે ચડી જાય તો આપણે આમાં કાંઈ ખાવાનું છે નહીં અને દૂધના ભાવ નથી નડે છે એ અમારા માલધારી ભાઈઓને. આખો દી બિચારાને ચારવાનું અને હાંજે દૂધ દોવે તો કાંઈ ભાવ મળે નહીં, એટલે આમ નામ બિચારા રોજી રોજી કાઢ્યા રાખે. એટલે આ બિચારાઓને આખો દી જો આમ રખડવાનું જ, કાયમી કોકના શેઢે જવાનું. જો આમથી આમને આખો દી થાકી જાય. આ માલને સાચવવો વહમો હે, પાછું વળતર એવું નથી, નકર તો આ રાજી રાજી થાય. જો આ ડેરીએ ભરાવા જાય આ ગીદડાનું દૂધ એટલે 20-25 રૂપિયા લીટર જાય. હું આમાં વરે ને દૂધ બહુ કાંઈ હોય નહીં, એટલે પશુધન જેમ બને એમ ઓછું થતું જાય છે, કારણ કે સરકારને દૂધ પૂરું પડતું નથી, પણ અમૂલ ડેરી નફો કરતી જાય અને ખેડૂને પશુપાલકને દોતી જાય. આવું બધું છે સરકારી તંત્ર, કારણ કે નકર પશુપાલકને દૂધના ફેટના ભાવ, ફેટ હારા મળે ને તોય અમે રાજી થાય, ભાવ હારા પણ ફેટ ન મળે. કા ભાઈ હાંજે કેટલા ફેટ આવે તમારે? 5-6, 4, 5, 6 આવે, એટલે એમાં કાંઈ વરે નહીં.
આના બકરાઓના કેટલા ફેટ આવે? હે, તો દૂધ ન હોય ને, દૂધ ઓછું હોય. હે, દેતા નથી. હા, એમાં દેતા નથી કે. જો આવું બધું છે અમારા માલધારીને. હાલો, એનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.